Police ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે ખુશીના સમાચાર છે, જેમાં ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે મહત્વનો નિર્ણય લીધો છે. પીએસઆઈ અને લોકરક્ષક માટે એક જ વખત હવે શારીરિક કસોટી લેવામાં આવશે. બંને લાયકાત માટે જુદી જુદી શારીરિક કસોટીથી રાહત મળશે. હાલમાં પોલીસ ભરતી માટે અરજી માટેનો બીજો રાઉન્ડ ચાલી રહ્યો છે. વધુ માહિતી માટે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ચૂક્યા છે. નિકુંજ, ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે મહત્વનો નિર્ણય લીધો છે. હવે પીએસઆઈ અને લોકરક્ષક માટે એક જ વખત શારીરિક કસોટી લેવામાં આવશે.
જી, ટ્વીટ કરીને તેમને આ જાણકારી આપી છે કે પોલીસ ભરતી માટે બે પ્રકારના પોલીસ ભરતી હાલ થવાની છે, એક પીએસઆઈ માટે, એક લોકરક્ષક માટે, પરંતુ બંનેના શારીરિક કસોટી માટેની પરીક્ષા જે છે તે એક જ આપવાની રહેશે. એટલે કે જેમને પીએસઆઈમાં પણ ફોર્મ ભર્યું છે અને લોકરક્ષકની અંદર પણ ઉમેદવારી કરી છે તેમને શારીરિક કસોટી એક જ આપવાની છે. અલબત્ત લેખિત પરીક્ષા જે છે તે બંનેમાં લેવામાં આવશે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે આ ટ્વીટ કરીને જાણકારી આપી છે અને હાલમાં પોલીસ ભરતી માટે બીજો રાઉન્ડ અરજી કરવા માટે રીઓપન કરવામાં આવ્યો છે, જેમાં પણ હાલ અરજી થઈ રહી છે, પરંતુ શારીરિક કસોટી બંને કેટેગરી માટે એક જ આપવાની રહેશે તે પ્રકારની તેમને ટ્વીટ કરીને જાણકારી પાઠવી છે.
જે નિકુંજ, જોડાયેલા રહેશો, આગળ પણ માહિતી લેતા રહીશું.